રાયપુરમાં ફૂલ સ્પીડે ચાલતી કારમાં દરવાજો ખોલી ગુટકા થૂકવું ચાલકને મોંઘું પડ્યું હતું. કાર બેકાબૂ થતા યુવકે જીવ ગુમાવવો પડ્યો હતો, જ્યારે ત્રણ લોકો ઘાયલ થયા હતા. મૃત્યુ પામેલા યુવક એકત્રીસ વર્ષીય જેકી ગેહી કાપડનો વેપારી હતો. પોલીસના જણાવ્યા અનુસાર ઇનોવા કાર રસ્તા પર પલટાતા બે અન્ય વાહનો સાથે ટકરાઈ હતી, જેથી એક ડ્રાઈવર ઘાયલ થયો હતો. પોલીસે જણાવ્યું હતું કે જેકી ગેહી રવિવારે મોડી રાત્રે એક પાર્ટીમાં ગયો હતો. તેણે પોતાના દોસ્ત આકાશ ચંદાણીને રાત્રે લગભગ એક ત્રીસ વાગ્યે રિસીવ કરવા બોલાવ્યો હતો. આકાશ પંકજ છાબડા સાથે ઇનોવામાં આવેલા આકાશ ગાડી ચલાવતો હતો. પંકજ આગળની સીટ પર બેઠો હતો અને જેકી પાછળ બેઠો હતો. દરમિયાન આકાશે ગુટકા થૂકવા માટે કારનો દરવાજો ખોલ્યો હતો, જેથી વાહન પર નિયંત્રણ ખોઈ દેતા કાર ડિવાઈડર સાથે ટકરાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ત્રણેય યુવાનો બહાર ફેંકાઈ ગયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.